હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 9 વિષય ગુજરાતીની અંદર તારીખ 12/12/2024ના રોજ લેવાયેલી એકમ કસોટીનું 100% ટાઈપિંગ સાથે વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ પ્રશ્ન બેંકનું આપણે સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ગુજરાતી પ્રથમ ભાષા dhoran 9 પ્રશ્ન બેંક 4 december 2024, 12/12/2024, જેમાં પાઠ અને સમાવિષ્ટ વ્યાકરણ બતાવવામાં આવેલું છે અને આમાંથી તમારા શિક્ષક 25 ગુણની એકમ કસોટી તૈયાર કરશે. જોડકા લઈએ મિત્રો, કૃતિ તો સામે કરતા ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ વિનોબા ભાવે, વાડી પરના વહાલા ઇસ્માઇલભાઈ નાગોરી, રસ્તો કરી જવાના ઘાયલ. કૃતિ મરજીવ્યા સોનેટ સખી માર્કંડી નિબંધ રસ્તો કરી જવાના ગઝલ. ત્યાર પછી કૃતિ મરજીવ્યા તો એ પારિજાતમાંથી, સંદર્ભ ગ્રંથ સખી માર્કંડી પ્રકૃતિનો આનંદમાંથી, રસ્તો કરી જવાના આઠો જામ ખુમારીમાંથી લીધું છે. મરજીવ્યા વિષય છે સાહસનો મહિમા, રસ્તો કરી જવાના ખુમારીનો મહિમા અને સખી માર્કંડી પ્રકૃતિ સૌંદર્ય અને આત્મીયતાનો મહિમા. સર્જક વિનોબા ભાવે, બિરુદ આચાર્ય કાકા સાહેબ કાલેલકર, સવાઈ ગુજરાતી અમૃત ભટ્ટ ઘાયલ. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ હતી, એના કરતાં વાલી મિત્રોની કમેન્ટ વધારે હતી કે ગણિત તેમજ વિજ્ઞાન વિષય અમારા બાળકોને ફાવતું નથી, પ્રથમ પરીક્ષામાં નાપાસ થયા છે, તો સર એનું કાંઈ? તો હા, dhoran 9 ગણિત અને વિજ્ઞાનના નવા સંપૂર્ણ અભ્યાસક્રમ મુજબના મિત્રો વિડીયો લેક્ચર મળી જશે. આ વિડીયો લેક્ચર તમારે જેટલી વાર જોવા એટલી વાર જોઈ શકશો, બરાબર? એકવાર ડાઉનલોડ કરી લીધા પછી તમારે એને એની ટાઈમ જોઈ શકશો. તો ક્યાંથી મળશે? Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી. બીજું શું મળશે? તો 3થી 12 ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, સાયન્સ એસએસ વાંચવા માટેનું મટીરિયલ, પરીક્ષાના સમય ઉપયોગી પેપરો, એકમ કસોટી. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને આપણે Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એમાંથી તમને આ પીડીએફ પણ મળી જશે સોલ્યુશન વાળી. એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી ગણિતના વિડીયો, વિજ્ઞાનના વિડીયો મિત્રો પેડ પ્લાનમાંથી અમુક ટકા છે, જોઈ લેજો કેવા છે. ગુજરાતી ધારા મેડમ, સામાજિક વિજ્ઞાન Paresh sir, English Rakesh sir, Hindi સંસ્કૃતના સ્વાધ્યાય પાઠ જ વિડીયો જોઈ શકો તો શાળા મિત્રમાંથી પણ જોઈ શકાય. પેડમાંથી તમને પીડીએફ મળી જશે. ઓકે, ખાલી જગ્યા મરજીવ્યા સોનેટ સ્વરૂપની કાવ્ય રચના છે. પૂજાલાલ દરવાડીએ 1926થી અરવિંદ આશ્રમ પોંડિચેરીમાં વસવાટ કર્યો હતો. કાકા સાહેબ કાલેલકરને પદ્મ વિભૂષણ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. એક આત્મબળ અમારું દુઃખ માત્રની દવા છે. દરેક ઋતુ પોતાના પ્રત્યક્ષ પદાર્થ પાઠ લઈને આવે છે. માર્કંડી વૈજનાથના ડુંગરમાંથી આવે છે. માર્કંડી પોતાના અરીસામાં લેખકને મૃગ નક્ષત્ર બતાવતી. કવિ મૃત્યુ સામે કાળને પડકાર આપે છે. વિજ્ઞાનની જેમ જેમ પ્રગતિ થતી જશે તેમ તેમ માણસમાં વૈજ્ઞાનિક વૃત્તિ વધતી જશે.
સોનેટ 14 પંક્તિનું છંદમાં લખાતું કાવ્ય સ્વરૂપ છે. ચલો એક વાક્યમાં મરજીવ્યા કઈ રીતે સમુદ્ર ભણી ઉપડ્યા? મરજીવ્યા ઉત્સાહથી ડગ ભરતા સમુદ્ર ભણી ઉપડ્યા. પ્રિયજનોના મતે મરજીવ્યાનું સાહસ કેવું છે? તો પ્રિયજનોના મતે મરજીવ્યાનું સાહસ જીવન વેડફી નાખનારું તેમજ વિનાશકારી આંધળી બલા વળગેલું છે. અને વિદ્યાર્થી મિત્રો, તમારે કેટલા માર્ક્સ આવશે, બરાબર, તમારે કેટલા માર્ક્સ આવશે એ ચોક્કસથી તમે કમેન્ટ કરો. ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. મરજીવ્યા દરિયામાંથી શું શોધી લાવ્યા? તો ક્યારેય ન ખૂટે તેવો મણી મોતીનો ખજાનો. મરજીવ્યા કાવ્યનું સ્વરૂપ જણાવો. સોનેટ. જીવનમાં જે દ્રઢ નિશ્ચયી રહીને સાહસ કરે તેને શું પ્રાપ્ત થાય? તો મોતી રૂપ ફળ પ્રાપ્ત થાય. સમુદ્રમાં ડૂબકી મારી મોતી લાવનારને શું કહે છે? મરજીવ્યા કહે છે. મરજીવ્યાને શું લાગુ પડતું નથી? કાયર. સંસ્કૃતિ વર્ધન કોને કહે છે? તો માણસમાં અને પશુમાં સો ફરક છે તે સમજવું અને માણસપણા તરફ આગળ વધતા જવું એ સંસ્કૃતિ વર્ધન છે. ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ પાઠના આધારે ભારત પાસે અદ્વિતીય એવું શું છે? વિચાર સંપદા. ભારતીય સંસ્કૃતિ વિશે આસ્કાચાર્ય શું કહે છે? આપણી સનાતન છતાં નિત્ય નૂતન સંસ્કૃતિ છે. માર્કંડી લેખકને શું આપતી હતી? તો સક્કરિયા અને અમૃત જેવું પાણી. કાકા કાલેલકર નકશામાં માર્કંડીની લીટી કેમ શોધતા નથી? કારણ કે એ સખી મટી નદી થઈ જાય એવો એમને ભય છે. દુનિયાથી દિલના ચારે છેડા ભરી જવાનું પંક્તિનું તાત્પર્ય શું? જગતના લોકોનો પ્રેમ પ્રાપ્ત કરી જવાના. કુદરતના કારવાન કાફલાને વાડી શું આપે છે? આશ્ચર્ય, આવાસ અને આહલાદ. જંતુ જગતના દર્શન માટેનો કયો સમય વધારે યોગ્ય છે? રાતનો શાંત નીરવ સમય વધારે યોગ્ય છે. ચલો વિભાગ બી. 2-3 વાક્યમાં વિદ્યાર્થી મિત્રો વિનોબા ભાવેના મતે આપણે કઈ બાબતમાં સાવધ રહેવાની જરૂર છે એનો જવાબ આપેલો છે. અને આ પીડીએફ તમારે જોતી હોય તો પીડીએફ મિત્રો મેં તમને કહ્યું એ પ્રમાણે પેડ કોર્સમાંથી મળી જશે, તો વહેલી તકે મેળવી લેવી. પ્રાચીન સમયના કોઈ ઋષિ આજે આવે તો તે શું કહેશે? માણસ ક્યારે સંસ્કૃતિની દિશામાં આગળ વધતો જશે? મરજીવ્યાને પ્રિયજનોએ સલાહ શા માટે આપી? માર્કંડી પાસે લેખકનું બાળપણ કેવી રીતે પસાર થયું હતું? લેખકને માર્કંડીનું મૂળ જાણવાની ઈચ્છા શા માટે થતી નથી? અવિરામ દીપકના ઉદાહરણ દ્વારા કવિ શું કહેવા માંગે છે? વાડી પરના વહાલા પાઠમાં જાજા હાથ રળિયામણા કહેવત કેવી રીતે સાર્થક થતી જોવા મળે છે? તમે ચોમાસામાં નવરાશની પળોમાં કઈ રીતે આનંદ મેળવો છો? વાડી પરના વહાલા પાઠમાં લેખકની દ્રષ્ટિએ રાત્રિના સન્નાટામાં કોની ચહલપહલ થઈ છે? તો જંતુ જગતની. સવિસ્તાર પ્રકૃતિ વિકૃતિ સંસ્કૃતિ વચ્ચેનો ભેદ દર્શાવી સંસ્કૃતિ વર્ધનની વિભાવના સ્પષ્ટ કરો.
આગળ, મરજીવ્યા કાવ્યમાં વ્યક્ત થતો જીવન માટેનો દ્રષ્ટિકોણ તમારા શબ્દોમાં વર્ણવો. બરાબર. ત્રીજું, સદગુણી બાળક ફક્ત 16 વર્ષ ભલે જીવે એ જ કુલોદ્વારક થશે, વિધાનને સમજાવો. આગળ, રસ્તો કરી જવાના ગઝલમાં વ્યક્ત થતી કવિની ખુમારી. કવિનું આત્મબળ અને ઈશ્વર પ્રત્યેની શ્રદ્ધા રસ્તો કરી જવાના આધારે સમજાવો. વાડીની લીલી દુનિયા વચ્ચે કેટ કેટલા જગત હોય છે, વિધાનને આધારે પાઠની ચર્ચા કરો. ત્યાર પછી મિત્રો વિભાગ સી વ્યાકરણ વિભાગ છે. સંધિ છોડો જોડો, નયન ને વત્તા અન, વાતાવરણ વાત વત્તા આવરણ, ગંગા ઉર્મી ગંગોર્મી, સિંધુ ઉર્મી સિંધુર્મી, પ્રત્યક્ષ પ્રતિ વત્તા અક્ષ, સંધિ વિગ્રહ જ્યોતિ વત્તા ઇન્દ્ર અયોગ્ય છે. સાચી સંધિ દર્શાવો. સમ વત્તા દાત સંવાદ, ભાનુ વત્તા ઉદય ભાનુદય, મહાવત્તા ઋષિ મહર્ષિ. રવાનુકારી શબ્દ ગોતવામાં જળ જળ, જળહળ, ટપ ટપ, ખળખળ, સનનન, ડુગડુગી, મરક મરક. રવાનુકારી શબ્દ હસા હસ. ત્યાર પછી રવાનુકારી શબ્દ ધરાવતું વાક્ય નથી, બરાબર, તો આ નથી, ચોપડી બોપડી, બાકી બધા છે. રવાનુકારી શબ્દ ધરાવતું વાક્ય શોધીને લખો. ખીલ ખીલાટ. ચલો, કયો પ્રત્યય લાગ્યો છે તે જણાવો. કુટેવ પૂર્વ પ્રત્યય, પથિક પર પ્રત્યય, ભલાઈ પર પ્રત્યય, કમનસીબ પૂર્વ પ્રત્યય, ધાર્મિક પર પ્રત્યય. ધાતુ પ્રત્યય લગાવો. ઓળખવું ને અણ લગાડો ઓળખાણ, બેસવું ને ક લગાડો બેઠક, બનાવવું ને આવટ લગાડો બનાવટ, ખેડવું ને આણ લગાડો ખેડાણ, અકળાવું ને આમણ લગાડો અકળામણ. કેમાં પ્રત્યય લાગેલ નથી? તો ગિરિવરમાં લાગેલ નથી. વિભાગ ડી વિદ્યાર્થી મિત્રો લેખન વિભાગ છે, બરાબર. તમારા મિત્રને જન્મદિનની શુભેચ્છા પાઠવતો પત્ર લખો. તો સરસ મજાનો પત્ર લખેલો છે, ખ્યાલ આવે છે. વર્તમાન પત્ર વાંચવાથી થતા લાભ સમજાવવા માટે તમારા મિત્રને પત્ર લખો, બરાબર. તો એ પણ અહીંયા પત્ર છે. ત્યાર પછી તમારી શાળા દ્વારા યોજવામાં આવેલ સૌરાષ્ટ્રના પ્રવાસ જોડાવા માટે મંજૂરી આપતો પત્ર તમારા પિતાજીને લખો, બરાબર. તો એ પત્ર તમારે તમારા પિતાજીને લખવાનો છે. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, વધુ પડતું ટીવી જોવાથી અભ્યાસ બગડે છે તે બાબત સમજાવવા માટે તમારા મિત્રને પત્ર લખો. મિત્રો ગમે તે નામ લખી શકાય, બરાબર, એ કોઈ ટેન્શન લેવાનું નથી. ચાલો, તમારા દ્વારા થયેલ ભૂલનો નિખાલસપણે એકરાર કરતો પત્ર તમારે પિતાજીને લખવાનો છે. વિદ્યાર્થી મિત્રો ગાંધીજીનો પાઠ આપને ખબર છે, ગાંધીજીએ ખબર છે ને પત્ર લખ્યો તેના પિતાજીને કડું ચોર્યું હતું ને એ બધું, બરાબર, સિગારેટ પીવાની લત હતી, એ પાઠ આપણે મોઢે જ છે ને, ચોરી અને પ્રાયશ્ચિત. વેરી ગુડ, બીજો જ પાઠ છે ચોરી અને પ્રાયશ્ચિત, એ લખી જ નાખવાનું, એ જ પત્ર બનાવી નાખવાનું, બીજું કાંઈ કરવાનું નથી, બરાબર. આપણે મૂકી દઈશું પીડીએફ ની અંદર, ટેન્શન લેતા નહીં, બરાબર, પીડીએફમાં છે. ચાલો, મિત્ર વિચાર વિસ્તાર, મિત્ર એવો શોધો ઢાલ સરીખો હોય, સુખમાં પાછળ પડી રહે, દુઃખમાં આગળ હોય.
નમતાથી સૌ કોઈ રીજે, નમતાને બહુમાન, સાગરને નદીઓ ભજે, છોડી ઊંચા સ્થાન. સોબત કરતા શ્વાનની બે બાજુનું દુઃખ, ખીજ્યું ચાટ કરડે પિંડી અને રીજ્યું ચાટે મુખ. અંધ અને અગ્ન એ બેમાં ઓછો સાપિત આંધળો, એકાંગે પાંગળો અંધ, અગ્ન સર્વાંગે પાંગળો. અને હૈયે વાડવાનલ જલે તો એ સાગર ગાય હસી જાણે જગઝેર પી સંતે કહેવાય. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે સરસ મજાનું સોલ્યુશન જોયું. આ સોલ્યુશનની પીડીએફ મેં તમને કીધું એપ્લિકેશનમાંથી મળી જશે અને ગણિત વિજ્ઞાનના પ્લાન મેળવો તો વહેલી તકે મેળવી જ લેજો. અને 10મા 12માના સરસ મજાના પરીક્ષા માટે ઉપયોગી પેપરો સોલ્યુશન સાથેના પ્રેક્ટિસ માટેના આપ્યા છે. તમારા મિત્રો દોસ્તોને પણ તમે જાણ કરી દેજો અને કેટલા ચેનલ માર્ક્સ આવશે એ તમે જાણ કરજો, કમેન્ટ કરજો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, ચેનલમાં સબસ્ક્રાઈબ કરો. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.